જગ્યા જ છેલ્લા 7 વર્ષ કરતા વધુ સમયથી ખાલી છે. એ કુલપતિના હોદ્દાની મુદત 3 વર્ષે જૂના નિયમ મુજબ પૂરી થાય છે, પણ ભાવનગરમાં છેલ્લા 34 મહિનાથી કુલપતિ પદે ચાર્જમાં છે. આ ઉપરાંત મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીમાં રજિસ્ટ્રાર કૌશિક ભટ્ટ સામે આક્ષેપો થતા તેમની બધી સત્તા પરત લઈ તપાસ માટે કમિટી નીમવામાં આવી છે.
250 કરોડનું વાર્ષિક બજેટ ધરાવતી મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીની ત્રણ મહત્વની અને મુખ્ય ગણાતી કુલપતિ, કુલસચિવ અને પરીક્ષા નિયામકની જગ્યા ઘણા લાંબા સમયથી ઇન્ચાર્જના હવાલે હોવાથી મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીનો વિકાસ હાલ ખોરંભે ચડ્યો છે, જેના લીધે ભાવનગરના વિદ્યાર્થીઓને ફરજિયાત અન્ય ખાનગી યુનિવર્સિટીઓમાં અને અન્ય શહેરોમાં ભણવા જવું પડે છે. મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીના ત્રણ મહત્વના હોદ્દા ઉપરાંત શૈક્ષણિકની 132 જગ્યા અને બિન શૈક્ષણિકની 60 જેટલી જગ્યા ખાલી છે, જેમાં ઇતિહાસ ભવનમાં એક પણ કાયમી સ્ટાફ નથી, જ્યારે અંગ્રેજી, લાઈફ સાયન્સ અને હિન્દી ભવનમાં માત્ર એક એક વ્યક્તિનો સ્ટાફ હોવાથી શૈક્ષણિક સ્તર કથળી રહ્યું છે. યુનિવર્સિટીના પ્રવેશ સમયે અંદાજે દર વર્ષે 24,700થી વધુ વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવે છે, પણ આ વર્ષે માત્ર 12,530 વિદ્યાર્થીઓએ જ પ્રવેશ મેળવ્યો છે, એટલે કે 50% જેટલા વિદ્યાર્થીઓ નવા પ્રવેશમાં ઓછા આવ્યા છે. મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીમાં અનુસ્નાતક, સ્નાતક અને યુજી તથા પીજી ડિપ્લોમાની કુલ 34,430 બેઠકો ઉપલબ્ધ છે. તે પૈકી 16,651 જેટલી બેઠકો ભરાઈ છે, એટલે કે 48.36% બેઠક ભરાઈ છે અને 51.64% બેઠક ખાલી રહી ગઈ છે. ત્યારે મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીની સર્ચ કમિટીએ ત્રણ નામોની પેનલ બનાવીને પણ સરકારને સુપરત કરી છે, પણ આ અંગેનો કોઈ નિર્ણય લેવાતો નથી.
મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીમાં કાયમી કુલપતિ નથી. કાયમી કુલપતિ ન હોવાના કારણે યુનિવર્સિટીના અમુક એવા વિકાસના કામો છે જે તલ્લે ચડ્યા છે. ખાસ કરીને શૈક્ષણિક સ્ટાફની ભરતી, જે મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી સંચાલિત કોલેજો અને ભવનોમાં 132 શૈક્ષણિક સ્ટાફની જગ્યાઓ ખાલી છે. 60 જગ્યાઓ જે છે એ વહીવટી સ્ટાફની ખાલી છે. એ ઉપરાંત મહત્વની ત્રણ પોસ્ટ, ખાસ કરીને કુલપતિશ્રી, પછી કુલ સચિવશ્રી અને પરીક્ષા નિયામક, આ ત્રણેય પોસ્ટ ઇન્ચાર્જથી ગાડું ગબડાવવામાં આવે છે, જેના કારણે યુનિવર્સિટીના વહીવટ ઉપર ખૂબ મોટી અસર પડે છે.
હું તમને વાત કહું ને તો મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી નામ ઇન્ચાર્જ યુનિવર્સિટી પાડવું પડે ને એ રીતનું થઈ ગયેલું છે. કહેવાય ને, યુનિવર્સિટીના બધા મહત્વના હોદ્દા ખાલી છે. યુનિવર્સિટીના જે કુલપતિ કહેવાય છે, મુખ્ય હોદ્દેદાર, એ છેલ્લા 3 વર્ષ ઉપરાંતની જગ્યા ખાલી છે, ઇન્ચાર્જથી ગાડું ગબડે છે. યુનિવર્સિટી રજિસ્ટ્રારની જગ્યા ઇન્ચાર્જમાં, પરીક્ષા નિયામકની ઇન્ચાર્જમાં, યુનિવર્સિટીની જે મુખ્ય ત્રણ સરકારી કોલેજ છે તેના પ્રિન્સિપલની જગ્યા ઇન્ચાર્જમાં, એટલે મોટા ભાગની જગ્યાઓ ખાલી છે. તેને લીધે યુનિવર્સિટીનો ઘણો બધા વહીવટનો ખોરંભે ચડે છે. વિદ્યાર્થીઓનું શૈક્ષણિક કાર્ય બગડે છે. ઘણા બધા ભવનોના વડાની હોદ્દાઓ જગ્યા ખાલી છે, પ્રોફેસરોની જગ્યા ખાલી છે. વિદ્યાર્થીઓ ના છૂટકે પછી કહેવાય ને સેલ્ફ ફાઇનાન્સ બીજી યુનિવર્સિટીમાં પ્રવેશ લેવા માટે જવું પડે છે, એવી હાલત થઈ છે.
આ અંગે મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીના કાર્યકારી કુલપતિ ડોક્ટર એમ એમ ત્રિવેદીએ ટેલિફોનિક વાત કરતા જણાવ્યું હતું, યુનિવર્સિટીના ભવનોમાં છ શૈક્ષણિક અને ચાર બિન શૈક્ષણિક સ્ટાફ માટે સરકારના નાણાં વિભાગ સમક્ષ દરખાસ્ત મોકલાવાઈ ગઈ છે. આ માટે હવે થોડા સમયમાં જ મંજૂરી મળી જશે, જેથી આવનાર